Good morning, praise Lord, hallelujah. સવારની સલામ, હાલેલુયા. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે ને કે પ્રભુ ઈસુ સાથે શાંતિ છે. સવારમાં પૂછીને કેવું છે? બસ પ્રભુની કૃપા છે, દયા છે, શાંતિ છે. હાલેલુયા. અને સાચે જ વાલા મિત્રો, ઈશ્વરની કૃપા દ્વારા જ, તેમની દયા દ્વારા જ તમને અને મને શાંતિ પ્રાપ્ત થાય છે. પ્રભુ એમના વચ પ્રભુ એમના સમયમાં કહે છે કે હું તમને મારી શાંતિ આપીને જાઉં છું, જે જગત પામી શકતું નથી. હાલેલુયા. અને આજે આપણે તેમના લોહીમાં ખરીદેલા તેમના બાળકો છે અને વચન પ્રમાણે તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે તેમના બાળકો બની શક્યા છે, બની ગયા છે. હાલેલુયા. અને આપણે જે કંઈ છે તેમના લીધે છે, તેમની કૃપાના લીધે છે, તેમની દયાના લીધે છે. તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે આજે અત્યારે આ જગ્યા પર છે ભલા મિત્રો. કેમ કે તમે અને હું તેમનાથી નિરાળા રહીને કશું પણ કરી શકતા નથી. તેમના વગરનો આનંદ વ્યર્થ છે, તેમના વગરનું જીવન વ્યર્થ છે. Praise Lord, hallelujah. જો આપણે તેમની સાથે છે તો આપણે બધું જ કરી શકીએ છીએ. ઘણીવાર આપણા ઉત્સવોમાં, આપણા આનંદના સમયોમાં આપણા પ્રભુને આપણે ભૂલી જઈએ છીએ, પણ એ આનંદ અધૂરો રહે છે, કાયમ રહેતો નથી. બહુ કટાક્ષવાળું એક નાટક અમે જ્યારે નાના હતા ત્યારે અમે અમારા પ્રભુ મંદિરમાં અમે ભજવ્યું હતું. ત્યારબાદ મોટા થયા પછી પણ બાળકોને એ નાટક કરાવ્યું હતું. અને આ રમૂજી વાત છે, કોઈએ પોતા પર લેવી નહીં. એમાં મોરલ જે છે એ સમજાવવા માટે આ બાબતને હું કહેવા માંગુ છું. એક ઘરમાં બહુ વૃદ્ધ વડીલ હતા અને તેમનો જન્મદિવસ હતો અને બહુ મોટું કુટુંબ હતું અને કુટુંબના બધા જ સભ્યો, ત્રીજી ચોથી પેઢી સુધીના લોકો બધા ભેગા થયા હતા અને હોલમાં આનંદ ઉત્સવ હતો.
બધા ડાન્સ કરી રહ્યા હતા, સંગીત વાગી રહ્યું હતું, કેક અને પેસ્ટ્રી અને જાત જાતની ખાવાની વાનગીઓ વહેંચાઈ રહી હતી, પીણાઓ, ઠંડા પીણાઓ વેચાઈ રહ્યા હતા. અલગ વાત છે કે જેઓ મદપાન કરે છે તેવા લોકો મદપાન પણ કરી રહ્યા હતા અને બધાનો પોતાનો આનંદ કરવાનો પ્રયત્ન અથવા રીત બધાની અલગ હતી, પણ બધા આનંદ કરી રહ્યા છે, આનંદ કરી રહ્યા હતા. એક નાની દીકરી ત્યાં હતી. એના મમ્મીને કહ્યું, મમ્મી, હવે કેક કાપીશું ને આપણે? તો કે હા બેટા, હવે થોડી વારમાં આપણે કેક કાપીએ અને આનંદ કરીએ. અને ત્યાં એ દીકરી બોલી, મમ્મી, તમે કેમ ના કેક કાપશો? દીકરીની માતાએ કીધું, બેટા, આ કેવો પ્રશ્ન? કેમનો એટલે જે પ્રમાણે કેક કપાય છે એ પ્રમાણે કાપીશું. ના ના મમ્મી, તમે કેમનો કેક કાપશો? ફરી વાર એ દીકરી બોલી. એના મમ્મી કે, બેટા, તું કહેવા શું માગે છે મને સ્પષ્ટ કહે. મમ્મી, દાદીની વરસગાંઠ છે ને? એની મમ્મી કે હા, પણ કે તમે દાદીને તેમના રૂમમાંથી લાવ્યા તો છો નહીં. દાદી તો એમના રૂમમાં એકલા બેસી રહ્યા છે અને આપણે બધા અહીંયા આનંદ કરી રહ્યા છે. એટલે દીકરીનો અવાજ આખા હોલમાં ગુંજી ઉઠ્યો અને વહેલા વહેલા તેઓ દાદીના રૂમમાં ગયા અને વ્હીલચેર પર બેઠેલા દાદી રડતા હતા, બૂમો પાડતા હતા કે હું અહીંયા છું, હું અહીંયા છું, મારા વગર તમે કેમનો મારો જન્મદિવસ મનાવો છો, તમે કેમના આનંદ કરો છો? કટાક્ષ છે, દુઃખદાયક બાબત છે. ઘણીવાર પ્રભુને ભૂલીને આપણે પણ એવું જીવન જીવીએ છીએ કે જે મારે અને તમારે ન જીવવું જોઈએ. કડવી વાત છે વાલા મિત્રો, પણ ઘણીવાર જગતમાં આપણે એવા કામો કરીએ છીએ, એવી બાબતો કરીએ છીએ જે કરવી ન જોઈએ, જે બાબતો થવી ના જોઈએ અને જે બાબતો આપણા ઈશ્વરને મહિમા આપતી નથી, એ બાબતો આપણે આપણા જીવનમાં કરવી ના જોઈએ. દુઃખની વાત છે, પણ વાલા મિત્રો, જો આ બાબતોને આપણે સમજીશું તો આ અંતના દિવસોમાં એ આપણા માટે જાણે આશીર્વાદરૂપ બની જશે.
આપણા જીવનની વિશે પણ આપણે જાણતા નથી, આવતીકાલ વિશે આપણે જાણતા નથી. વચન કહે છે કે આવતીકાલ વિશે ફુલાસ ન માણ. વેન એન્ડ વેન આપણું જીવન પૂરું થશે આપણે જાણતા નથી. પણ એક વાત આપણે બધા જ જાણીએ છીએ કે આપણા બધાના જીવનનો અંત તો છે જ. આજે, અત્યારે, હમણાં કે થોડી વાર પછી કે જ્યારે પ્રભુની ઈચ્છા છે એ પ્રમાણે, એ નક્કી છે. તો આપણે એ જીવનને પ્રભુને માટે, પ્રભુને ગમતી રીતે પસાર કરીએ, વાપરીએ, એ કેટલું જરૂરી છે એની ગંભીરતા વિશે આપણે જાણીએ. બધા જ જીવે છે. ઘણા બધા લોકોને પાસે પ્રભુને માટે ટાઈમ નથી. મારી ટીમના એક ભાઈ જેઓ કારભરીપણાની સેવા કરે છે, તેઓ એક જગ્યા પર ગયા હતા. સારી એવી આવક સારી એવી આવક ધરાવતા લોકો પાસે સમય તો નથી, પણ પ્રભુને માટે નાણાં પણ તેઓ આપી શકતા નથી. પ્રભુ માટે ન તો નાણાં આપે છે, ના તો સમય આપે છે, ના તો હાજરી આપે છે. જ્યારે અમે સાંભળ્યું ત્યારે અમને પણ દુઃખ થયું કે આ બાબતો ન થવી જોઈએ. આજે ઘણા એવા લોકો છે જેમની પાસે પ્રભુને માટે સમય નથી, પ્રભુને માટે નાણાં પણ નથી. પણ વાલા મિત્રો, અંતના દિવસોમાં જ્યારે એ બાબતનો હિસાબ લેવામાં આવશે ત્યારે એનો જવાબ આપવો કેટલો મુશ્કેલ બનશે. આજે કદાચ આપણે કોઈ ઓડિયો, કોઈ વચન ન સાંભળીએ, બંધ કરી દઈએ, ચર્ચમાંથી નીકળી જઈએ, ઓડિયો ડિલીટ કરી દઈએ, વિડીયો બંધ કરી દઈએ, બધું જ શક્ય છે. પણ દિવસે પ્રભુની આગળ તો સાંભળવું જ પડશે. ત્યાં કોઈ મ્યુટ વોલ્યુમ નથી. ત્યાંથી છૂટીને, છોડીને જગ્યા પરથી જવાશે નહીં. બે જ જગ્યા છે, કાં તો પ્રભુની સાથે સ્વર્ગમાં રહો, કાં તો પ્રભુ વગર નરકમાં રહો.
આજે વિચાર કરીએ, મારે ક્યાં રહેવાનું છે? શું મારું જીવન એવું છે કે હું પ્રભુની પાસે મળીશ? નાની નાની જીવન ગાડી હાથોથી બનતી નથી. જો ડ્રાઈવર ઈસુ હોય તો ગાડી સ્વર્ગમાં જાય છે, જો ડ્રાઈવર શેતાન હોય તો ગાડી નરકમાં જાય છે. આપણે બહુ નાના હતા ત્યારે વીબીએસમાં આ ગીતો ગાતા હતા. દૂર દૂર જાય છે, કેવી અજબ ગાડી છે. ચાલો સતર્ક બનીએ, આપણા જીવનો વિશે આજે સવારમાં વિચારીને આજના દિવસની શરૂઆત કરીએ. બાકી જવાબદારી નિભાવવા માટે તો આપણી પાસે હજી પણ સમય છે. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે ફરીને એકવાર પ્રભુ આજે સવારમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર સમય આપ્યો, તક આપી, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ અને તમને thank you કહીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, આ સુંદર સમય માટે thank you પ્રભુ. જેમ આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો પ્રભુ, જેમ ગઈકાલના આખો દિવસ અમારી સાથે રહ્યા, ગઈકાલની રાત તમે અમારી સાથે રહ્યા, અને જેમ અત્યારના સમયમાં પણ તમે અમારી સાથે છો, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો. જેમ અત્યાર સુધી તમે મારી સાથે રહ્યા છો એમ આગળના સમયમાં પણ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારે જે માર્ગ પર ચાલવાનું છે પ્રભુ એ માર્ગ પર તમે અમને દોરી જાઓ પ્રભુ. અને પ્રભુ તમારા વગરનો આનંદ, ઉત્સવ અને તમારા વગરના સંમેલનો પ્રભુ એ અમારે અમને આશીર્વાદ આપનાર નથી. એ બાબતો તમે અમને બધાને સમજાવો, શીખવાડો, તમારી પાછળ વિશ્વાસથી ચાલતા પ્રભુ અમને શીખવાડો. કશી ચિંતા કરીએ નહીં, પણ દરેક બાબતમાં પ્રભુ અમે પણ તમારો આભાર માનીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને એ પ્રમાણે અમે તમારી વિનંતીઓ, અમારી વિનંતીઓ તમને જણાવીએ એવું તમે થવા દો. હા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, અમારી વિનંતીઓ તમારી સન્મુખ લાવીએ, માણસો આગળ નહીં પ્રભુ, જે અમને પૂરી રીતના મદદ કરી શકતા નથી એ પ્રમાણે નહીં, પણ પ્રભુ તમે જે મદદ દ્વાર, જે તમે મદદ કરનાર પ્રભુ છો, જે કેવળ તમે એકલા જ મદદ સહાય કરનાર ઈશ્વર છો, અમે એવા પ્રભુની આગળ, તમારી આગળ નમી જઈએ છીએ. મદદ કરો પ્રભુ તમારા લોકોને. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેમ અમે જાણીએ છીએ તમારું પવિત્ર નામ અને જેમ અમે તમારો સ્વીકાર કર્યો છે પ્રભુ, એમ ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે, તમારા પર વિશ્વાસ કરે, એવું તમે થવા દો પ્રભુ. જેમ ઘણા બધા લોકો પ્રભુ અત્યારે તમારી આગળ નમી ગયા છે, એમ બીજા જેઓ તમને ઓળખતા નથી તેઓ પણ તમારી આગળ નમી જાય તો તેમનો નાશ ન થાય પ્રભુ, એવું થવા દો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબના વિડીયો દ્વારા પ્રભુ તમે તેમની સાથે વાત કરો. હા પ્રભુ અને પ્રભુ અને રાજાઓના રાજા, અમારા નાના નાના વિડીયો દ્વારા, ઓડિયો દ્વારા અને અમારા પ્રયત્નોને તમે સફળ અને આશીર્વાદિત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું બહુ જલ્દીથી થવા દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરોનો જોજો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. અને પ્રભુ જેઓ માંદા છે એ સર્વ માંદગીના બિછાના પર પડેલા લોકોને તમે સાજા કરજો. કોમામાં છે પ્રભુ, લકવા થઈ ગયો છે, ઘણા દિવસોથી બિછાના પર છે પ્રભુ, સૂર્યપ્રકાશ જોયો નથી, કાનમાં તમારો અવાજ સાંભળ્યો નથી, મુખેથી બોલ્યા નથી પ્રભુ, એવા સર્વ લોકોને તમારી પાસે લાવીએ છીએ. તેમની પરિસ્થિતિઓ તમે બદલી નાખો પ્રભુ, એવી પ્રાર્થના. તમે તેમને સાજા કરો, બેઠા કરો પ્રભુ. અને અમે જાણીએ છીએ કે તમે એ પ્રમાણે કરી શકો એવા કેવળ અને કેવળ એકલા જ ઈશ્વર છો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, જોબ આપો, બિઝનેસ આપો પ્રભુ પિતા. તેમના વિદેશ જવાના આયોજનને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેમની પાસે કશી જોબ નથી, આવકના રસ્તા નથી, તમે એમને જોબ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. દેશ અને વિદેશમાં જે જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે જુદા જુદા કારણોસર પ્રભુ, તમે તેમને તેમાં પાસ કરો. હંમેશાને માટે રહેવાને માટે પણ તમે તમારી મોટી દયા અને કૃપા અને કરુણા તમે તેઓના પર કરજો પ્રભુ. જીવતા ઈશ્વર, જીવતા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તમે મહાન ઈશ્વર છો. તમારા બાળકો પર તમે અસીમ કૃપા અત્યારે થવા દો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, અમારી ટીમને આશીર્વાદિત કરો, સાંભળનારને, બીજાને મોકલનારને તમે આશીર્વાદિત કરો. અને પ્રભુ, અમારા જેમ જેઓ ઇન્ડિપેન્ડન્ટ કામ કરી રહ્યા છે, નાની નાની સેવા કરી રહ્યા છે, જેમને તમારા સિવાય કોઈ પ્રભુ સહાય અને મદદ કરી શકતું નથી પ્રભુ, એ સર્વની તમે સાર અને સંભાળ લેજો પ્રભુ પિતા. પ્રભુ, તમારા ઘણા બધા સેવકો પથારીવશ છે, તમે તેમને સાજાપણું આપજો પ્રભુ. પ્રભુ, અત્યાર સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં મારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો. અને સર્વ સાંભળનારને પ્રભુ તમે રક્ષણ આપજો. તેમની ઈચ્છા પ્રમાણે પ્રાર્થના સાંભળજો અને સાંજે આભાર માનતી લેજો. માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.